વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર બે વિભાગ ડી. પ્રશ્નક્રમ સુડતાલીસથી ચોપન પૈકી કોઈપણ પાંચ પ્રશ્નોના નેવુંથી એકસો વીસ શબ્દોની મર્યાદામાં માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકના ચાર ગુણ. આની અંદર કુલ પાંચ પ્રશ્નના જવાબ લખવાના રહેશે. કુલ પ્રશ્ન આપેલ છે આઠ, તેમાંથી પાંચ લખવાના રહેશે અને આખા વિભાગના માર્ક રહેશે વીસ, પ્રત્યેકના ચાર માર્ક. સુડતાલીસમો પ્રશ્ન, વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક સમીકરણ દ્વારા સમજાવો, તેના ઉપયોગો લખો. જવાબ, પહેલાં છે બનાવટ. ક્લોરીનની શુષ્ક ફોડેલા ચૂના એટલે કે સીએઓએચ ટ્વાઇસ સાથેની પ્રક્રિયા દ્વારા વિરંજન પાવડર બને છે. પ્રક્રિયા આવશે C L two plus C A O H twice એટલે બે વખત આપે છે C A O C L two plus H two O. વિરંજન પાવડરને સીએઓ સીએલ ટુ દ્વારા દર્શાવાય છે, જેનું રાસાયણિક નામ કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ છે. હવે છે વિરંજન પાવડરનો ઉપયોગ. પહેલું, ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ તેમજ લિનનના વિરંજન માટે, કાગળ ઉદ્યોગમાં લાકડાના, માવાના વિરંજન માટે તેમજ લોન્ડ્રીમાં ધોયેલા કપડાના વિરંજન માટે. બીજું, અનેક રાસાયણિક ઉદ્યોગોમાં ઓક્સિડેશન કર્તા તરીકે. ત્રીજું, પીવાના પાણીને જંતુરહિત કરવા જંતુનાશક તરીકે. પ્રશ્ન નંબર અડતાલીસ, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઈડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી, તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ વર્ણવો. જવાબ, પ્રવૃત્તિ છે એટલે પહેલાં એનો હેતુ. આલ્કોહોલ અને ગ્લુકોઝ સંયોજનો હાઈડ્રોજન ધરાવે છે, પરંતુ તેમના દ્રાવણો એસિડની માફક વિદ્યુતનું વહન કરતા નથી તે દર્શાવો. સાધનો: બીકર, છ વોલ્ટની વિદ્યુત કોષ, બલ્બ, સ્વિચ, રબરનો બૂચ, ખીલી. પદાર્થો: આલ્કોહોલ, ગ્લુકોઝ, મંદ એચસીએલનું દ્રાવણ. હવે આપેલ છે આકૃતિ. આકૃતિની અંદર જે રીતે બધું ગોઠવેલ છે તે રીતે બધી વસ્તુ ગોઠવવાની રહેશે. પ્રયોગનું વર્ણન. એક સ્વચ્છ બીકરમાં આલ્કોહોલ લો. બીકરની વચ્ચે રબરનો બૂચ મૂકી તેના પર બે મોટી ખીલી ઊભી ખોસો. બીજું, તેના બે છેડા આલ્કોહોલની સપાટીની બહાર રહે તેમ ગોઠવો. હવે વાહક તાર વડે છ વોલ્ટ વિદ્યુત કોષ એટલે કે એની બેટરી, બલ્બ અને સ્વિચને ખીલીઓ સાથે જોડી આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ ગોઠવો. સ્વિચ ઓન કરો. પરિપથમાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તે જુઓ. અવલોકન નોંધો. હવે બીકરમાં આલ્કોહોલને સ્થાને ગ્લુકોઝનું દ્રાવણ લઈ ઉપર મુજબની પ્રવૃત્તિ કરો. અવલોકન નોંધો. હવે ગ્લુકોઝના દ્રાવણના સ્થાને મંદ એચસીએલનું દ્રાવણ લઈ ઉપર મુજબની પ્રવૃત્તિ કરો. તમારું અવલોકન નોંધો.
અવલોકન રહેશે. આલ્કોહોલ અને ગ્લુકોઝનું દ્રાવણ લઈ કરેલી ઉપરની પ્રવૃત્તિમાં બલ્બ પ્રકાશિત થતો નથી, પરંતુ મંદ એચસીએલનું દ્રાવણ લઈ કરેલી પ્રવૃત્તિમાં બલ્બ પ્રકાશિત થાય છે. નિર્ણય: આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઈડ્રોજન હોવા છતાં તેઓ એસિડના લક્ષણો ધરાવતા નથી અને તેથી જ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી. ઓગણપચાસમાં બે પ્રશ્ન છે, એટલે તેનો પ્રશ્ન એ, બંધારણીય સમઘટકો એટલે શું? બ્યુટેનના બંધારણીય સમઘટકો દોરો. જવાબ રહેશે, જે સંયોજનોના આણ્વીય સૂત્રો સમાન હોય પરંતુ બંધારણીય સૂત્રો ભિન્ન હોય તેવા સંયોજનોને બંધારણીય સમઘટકો કહે છે. નીચે છે બ્યુટેનના સમઘટકો. એમાં પહેલી ગોઠવણી જુઓ, બધા કાર્બન સાથે એક એક એકલ બંધ કરીને હાઇડ્રોજન ગોઠવેલ છે. બીજી ગોઠવણી, એની અંદર એક વચ્ચેથી શાખા સ્વરૂપે પણ કાર્બન કાર્બન સાથે જોડાયેલ છે. ઓગણપચાસમાં પ્રશ્ન નંબર બીજો એટલે કે બી, એસ્ટરીકરણ પ્રક્રિયા સમીકરણ સહિત વર્ણવો. જવાબ રહેશે, ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચેની પ્રક્રિયાથી એસ્ટર અને પાણી નીપજે છે. આ પ્રક્રિયાને એસ્ટરીકરણ પ્રક્રિયા કહે છે. ઇથેનોઇક એસિડ એ ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં પરિશુદ્ધ આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરી ઇથાઇલ એસિટેટ બનાવે છે અને ઉપનિપજ તરીકે પાણી નીપજે છે. નીચે આખી પ્રક્રિયા આપેલ છે કે જેમાં ઇથેનોઇક એસિડ ઇથેનોલ એસિડની હાજરીમાં પ્રક્રિયા કરીને ઇથાઇલ એસિટેટ અને પાણી બનાવે છે. એસ્ટર એ મીઠી વાસ ધરાવતા સંયોજનો છે. તે અત્તર બનાવવા તેમજ સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે ઉપયોગી છે. એસ્ટરમાંથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને સાબુનીકરણ કહે છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે જે આલ્કલી એટલે કે બેઝ છે, તેના વડે એસ્ટરનું ફરીથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં રૂપાંતર થાય છે. નીચે પ્રક્રિયા આપેલ છે કે જેની અંદર ઇથાઇલ એસિટેટ સોડિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં ઇથેનોલ અને સોડિયમ એસિટેટ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નંબર પચાસ, ઉત્સર્જન એટલે શું? મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી રચના વર્ણવો. જવાબ: પ્રાણી શરીરમાંથી નાઇટ્રોજનયુક્ત હાનિકારક ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કરવાની જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગનો સમાવેશ થાય છે. આ બધા અંગો આપેલ આકૃતિમાં દર્શાવેલ છે. પહેલું મૂત્રપિંડ. એક જોડ મૂત્રપિંડ ઉદરમાં કરોડસ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલા હોય છે. મૂત્રપિંડમાં રુધિરમાંથી ગાળણ દ્વારા નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અલગ પડે છે અને મૂત્રનું નિર્માણ થાય છે. બીજું મૂત્રવાહિની મૂત્રપિંડને મૂત્રાશય સાથે જોડાણ કરતી એક એક જોડ લાંબી નલિકા છે.
મૂત્રપિંડમાં નિર્માણ થયેલું મૂત્ર મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જાય છે. ત્રીજું, મૂત્રાશય. તે મૂત્રનો સંગ્રહ કરતી સ્નાયુમય કોથળી છે. તેમાં મૂત્રનો હંગામી સંગ્રહ થાય છે. ચોથું, મૂત્રમાર્ગ. મૂત્રાશયથી શરીરની બહાર ખુલતા છિદ્ર સુધી લંબાયેલો માર્ગ છે. તે દ્વારા મૂત્રનું ઉત્સર્જન થાય છે. એકાવનમો પ્રશ્ન, એની અંદર બે પ્રશ્ન છે એટલે એ, આપણા જઠરમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડની ભૂમિકા શું છે? જવાબ: જઠરમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડની ભૂમિકા અથવા કાર્ય. પહેલું, ખોરાક સાથે જઠરમાં દાખલ થયેલા બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવોનો નાશ કરે છે. બીજું, જઠરમાં એસિડિક માધ્યમ જાળવે છે. ત્રીજું, પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે. ચોથું, અદ્રાવ્ય ક્ષારોને ઓગાળે છે. બી, તફાવતના બે મુદ્દા આપો: રુધિર અને લસિકા. પહેલું, રુધિર લાલ રંગની જીવંત પ્રવાહી સંયોજક પેશી છે. લસિકામાં પહેલું, લસિકા રંગવિહીન પેશીજળ છે. બીજું, રુધિરમાં પ્રવાહી રુધિરરસ અને મુક્ત રુધિરકોષો હોય છે. લસિકામાં કેટલાક પ્રમાણમાં રુધિરરસ, પ્રોટીન અને રુધિરકોષો હોય છે. ત્રીજું, રુધિર હૃદય, ધમનીઓ, શિરાઓ અને રુધિરકેશિકાઓમાં વહન પામે છે. લસિકા આંતરકોષીય સ્થાનો, લસિકા વાહિકાઓ અને લસિકા વાહિનીઓમાં વહન પામે છે. ચોથું, રુધિર સ્વતંત્ર પ્રવાહી સંયોજક પેશી છે. લસિકા રુધિરમાંથી છૂટું પડી રુધિર પરિવહનમાં પાછું વળે છે. પાંચમું, રુધિર પોષક દ્રવ્યો, ઉત્સર્ગ દ્રવ્યો, શ્વસન વાયુઓ વગેરેનું વહન કરે છે. લસિકા નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલી ચરબીનું વહન કરે છે. પ્રશ્ન, ગુરુદ્રષ્ટિની ખામી અથવા હાઇપરમેટ્રોપિયા એટલે શું? આ ખામી થવાના કારણો જણાવો. તેને કેવી રીતે નિવારી શકાય છે તે યોગ્ય આકૃતિ દોરી જણાવો. જવાબ: આંખની ખામી કે જેના લીધે વ્યક્તિ દૂરની વસ્તુઓને સ્પષ્ટપણે જોઈ શકે છે, પરંતુ નજીકની વસ્તુઓ તેને અસ્પષ્ટ દેખાય છે તેને ગુરુદ્રષ્ટિની ખામી કહે છે. નીચે જે આપેલ આકૃતિ છે એ સામાન્ય આંખની આકૃતિ છે કે જેમાં એક પણ ખામી ન હોય. હવે ગુરુદ્રષ્ટિ થવાના કારણો નીચે મુજબ છે. પહેલું, આંખના લેન્સની ખૂબ ઓછી વક્રતાના લીધે તેની વક્ર કેન્દ્ર લંબાઈમાં ઘણો વધારો અથવા બીજું, આંખનો ડોળો ખૂબ નાનો થવો. હવે જ્યારે આ કારણો હોય છે ત્યારે જે ખામી થાય છે, ગુરુદ્રષ્ટિની ખામી, એ નીચેની આકૃતિમાં આપેલ છે. હવે ખામીનું નિવારણ. ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખનું નિવારણ કરવા વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ, જેનાથી સામાન્ય નજીક બિંદુથી આવતા પ્રકાશના કિરણો બહિર્ગોળ લેન્સ દ્વારા કેન્દ્રિત થાય છે અને ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખના નજીક બિંદુ એનથી આવતા દેખાય છે. એની અંદર આકૃતિ આપેલ છે. જ્યારે ગુરુદ્રષ્ટિની ખામીનું નિવારણ બહિર્ગોળ લેન્સ દ્વારા કરવામાં આવે છે, આ તેની આકૃતિ નીચે આપેલ છે.
ત્રેપનમો પ્રશ્ન, સોલેનૉઇડ એટલે શું? આકૃતિ દોરી વિદ્યુતપ્રવાહધારિત સોલેનૉઇડના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવો. જવાબ: અલગ કરેલા તાંબાના તારના અત્યંત નજીક વીંટાળેલા ઘણા વર્તુળાકાર આંટા વડે બનતા નળાકાર જેવા આકારને સોલેનૉઇડ કહે છે અથવા પાસપાસે વીંટેલા અલગ કરેલા તાંબાના તારના હેલિકલ ગૂંચળાને સોલેનૉઇડ કહે છે. જ્યારે સોલેનૉઇડમાંથી વિદ્યુતપ્રવાહ પસાર કરવામાં આવે છે ત્યારે તેની અંદર અને તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. વિદ્યુતપ્રવાહધારિત સોલેનૉઇડના કારણે તેની અંદર અને તેની આસપાસના રચાતા ચુંબકીય ક્ષેત્રની ચુંબકીય ક્ષેત્ર રેખાઓની ભાત આકૃતિમાં દર્શાવી છે. નીચે આપેલ આકૃતિ છે સોલેનૉઇડની, એનું ચુંબકીય ક્ષેત્ર કેવી રીતે હોય છે તે આપેલ છે. હવે છે વિદ્યુત પ્રવાહધારિત સોલેનૉઇડ વડે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ. વિદ્યુત પ્રવાહધારિત સોલેનૉઇડના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર ગજિયા ચુંબકના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર જેવું જ છે. સોલેનૉઇડનો એક છેડો ગજિયા ચુંબકની માફક ચુંબકીય ઉત્તર ધ્રુવ એન અને બીજો છેડો ચુંબકીય દક્ષિણ ધ્રુવ એસ તરીકે વર્તે છે. સોલેનૉઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પરસ્પર સમાંતર સુરેખાઓ છે, જે દર્શાવે છે કે સોલેનૉઇડના અંદરના વિસ્તારમાં દરેક બિંદુએ ચુંબકીય ક્ષેત્ર સમાન હોય છે, એટલે કે સોલેનૉઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર સમાન હોય છે. ચોપનમો પ્રશ્ન, તેની અંદર બે પ્રશ્ન આપેલ છે. પહેલું, આહાર શૃંખલાના પોષક સ્તરો જણાવો. જવાબ: નિવસન તંત્રના સજીવો તેમની ખોરાક જરૂરિયાત માટે પરસ્પર એકબીજા પર આધાર રાખે છે. ક્રમિક રીતે એકબીજા પર ખોરાક આધારિત સજીવો આહાર શૃંખલાની રચના કરે છે. આહાર શૃંખલાના વિવિધ જૈવિક સ્તરો પર ભાગ લેનારા સજીવો શૃંખલા છે. આહાર શૃંખલા સામાન્ય રીતે ત્રણ અથવા ચાર ચરણની હોય છે. આપેલ આકૃતિ છે. આહાર શૃંખલાના દરેક ચરણ અથવા તબક્કો કે કડી પોષક સ્તરની રચના કરે છે. ઉત્પાદકો એટલે કે સ્વયંપોષીઓ પ્રથમ પોષક સ્તરે હોય છે. તેઓ પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા સૌર ઉર્જાનું શોષણ કરી તેનું ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં સ્થાયીકરણ કરે છે. ઉપભોગીઓ ખોરાક સ્વરૂપે અન્ય સજીવોમાંથી ઊર્જા મેળવે છે. તૃણાહારી અથવા પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તર, નાના માંસાહારી અથવા દ્વિતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તર અને મોટા માંસાહારીઓ અથવા તૃતીય ઉપભોગીઓ અને ચોથા પોષક સ્તરનું નિર્માણ કરે છે. ચોપનમાં બીજો પ્રશ્ન બી, જૈવિક વિશાલન એટલે શું? નિવસન તંત્રના વિવિધ સ્તરો પર તેની અસર જણાવો. જવાબ: સજીવો તેમની આહાર એટલે કે ખોરાકની જરૂરિયાત માટે એકબીજા પર આધારિત રહી આહાર શૃંખલાની રચના કરે છે. આહાર શૃંખલા દ્વારા ઊર્જા અને પોષક દ્રવ્યો ક્રમશઃ ઉપલા પોષક સ્તરોમાં વહન પામે છે. જો નિવસન તંત્રના જૈવ વિઘટકોમાં કોઈ જૈવ અવિઘટનીય પદાર્થ પ્રવેશ કરે તો ઉપલા પોષક સ્તરે તેની સાંદ્રતામાં ક્રમશઃ વધારો થતો રહે છે.
કૃષિ વનસ્પતિઓના વિવિધ રોગ તેમજ કીટકોને બચાવવા માટે અનિયંત્રિત જંતુનાશકો અને રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. આ રસાયણો ભૂમિ અને પાણીમાં પાણીના સ્ત્રોતમાં ભળે છે. ભૂમિ અથવા પાણીમાંથી તેઓ વનસ્પતિના શરીરમાં અને ત્યાંથી તૃણાહારીઓ અને માંસાહારીઓના શરીરમાં પ્રવેશે છે. આ રસાયણો જૈવ અવિઘટનીય હોવાથી તેઓ પ્રત્યેક પોષક સ્તરમાં વધારે ને વધારે સંગ્રહ પામતા જાય છે, જેને જૈવિક વિશાલન ઘટના કહે છે. કોઈપણ આહાર શૃંખલામાં મનુષ્ય ટોચના સ્થાને છે, તેથી આપણા શરીરમાં આ રસાયણો સૌથી વધુ માત્રામાં સંચય પામતા જાય છે. તેથી કૃષિ ઉત્પાદન વધારે મેળવવા આ રસાયણોની આવશ્યકતા હોવા છતાં તેનો નિયંત્રિત ઉપયોગ કરવો જરૂરી છે.